કે કઈ ચીઝ અથવા ખાધેલું પનીર અથવા તો ઉપયોગમાં લેવાયેલું આ ચીઝ પનીર અસલી છે કે નકલી. નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.com ઉપરથી હું દ્રષ્ટિ નાયક આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજકાલ માર્કેટમાં નકલી પદાર્થોનો ખૂબ ઉપયોગ થઈ રહ્યો છે. નકલી ચીઝ, નકલી પનીર, નકલી ઘી વગેરે. હવે આવામાં જો તમે ભૂલથી પણ આવા નકલી ચીઝ અથવા નકલી પનીરનું સેવન સતત કરી રહ્યા છો તો બની શકે કે તમને નુકસાન થઈ શકે, શરીરને લગતી સમસ્યાઓ થઈ શકે. હવે આવામાં તમે ઓળખ કઈ રીતે કરી શકશો કે કઈ ચીઝ અથવા ખાધેલું પનીર અથવા તો ઉપયોગમાં લેવાયેલું આ ચીઝ પનીર અસલી છે કે નકલી? તો વેપારીઓ બજારમાં આડેધડ નકલી પનીર વેચી રહ્યા છે. હવે FSSAIના નિયમોનો ભંગ પણ કરી રહ્યા છે. આજે આપણે જાણશું કે કઈ રીતે આપણે નકલી અને અસલી પનીરની ઓળખ કરી શકીએ. તો એક દરોડામાં લગભગ 800 કિલો જેટલું નકલી ચીઝ જપ્ત કરાયું. તાજેતરમાં FSSAIની એક ટીમે ઉત્તરાખંડમાં દરોડા પડ્યા અને 500 કિલો નકલી ચીઝ જપ્ત કરી દીધું. હવે જો આપણે આવું નકલી અથવા ભેળસેળવાળું પનીર ખાઈએ તો પેટની સમસ્યા, ફૂડ પોઈઝનિંગ, એલર્જી, રોગપ્રતિકારક શક્તિ નબળી થઈ જવી અને કેન્સર જેવી બીમારી પણ થઈ શકે. તો આજે આપણે જાણીશું કે આપણે ઓળખ કઈ રીતે કરી શકીએ કે ખાદ્ય પદાર્થ અસલી છે કે પછી નકલી. તો આના માટે FSSA કેટલીક સરળ પદ્ધતિ આપી છે. હવે પહેલી પદ્ધતિની વાત કરીએ તો સૌથી પહેલાં તમારે એક તપેલીની અંદર પાણી લઈ લેવાનું છે અને એની અંદર પનીરને ઉકાળવાનું છે. બાફેલી ચીઝમાં આયોડિન ટિંચરના થોડા ટીપા ઉમેરવાના છે. માની લો કે એ પનીરનો રંગ જો વાદળી થઈ ગયો તો એમાં ભેળસેળ છે અને જો પનીરનો રંગ સફેદનો સફેદ જ રહે તો સમજી જાઓ કે તે અસલી છે. હવે આ જે પરીક્ષણ છે એ ફક્ત સ્ટાર્ચની ભેળસેળ શોધવામાં જ અસરકારક છે. તો ચાલો વાત કરીએ બીજી પદ્ધતિની. તો જો ઉકળતા પાણીમાં તમે પનીરને નાખી દો અને બાદમાં એને ઠંડુ થવા દો. હવે આ જ પાણીમાં તમારે થોડી તુવેરની દાળ, થોડી જ તુવેરની દાળને ઉમેરવાની છે. 10 મિનિટ માટે છોડી દો. જો પાણીનો રંગ થોડો પણ લાલ થાય તો બની શકે કે પનીર ભેળસેળવાળું છે અને જો પાણીનો રંગ ન બદલાય તો સમજી જાઓ કે પનીર સારું છે. આ જે પદ્ધતિ છે એ તમને પનીરનો ટેસ્ટ અને પનીરના રંગમાં થયેલી ભેળસેળની ખબર પાડવા માટે થઈ શકે છે. હવે આ જે ટેસ્ટ છે એ ફક્ત પનીરના રંગની અંદર કંઈક ભેળસેળ થઈ છે કે કેમ તે જાણવામાં કારગર છે. હવે વાત કરીએ ત્રીજી પદ્ધતિની. તો જ્યારે પણ તમે પનીરને ખરીદો છો તો એને પહેલાં સૂંઘી લો.
તમે સૂંઘીને જોઈ લો કે એ ખાટું છે કે નહીં. જો પનીર ખુલ્લું હશે અને વેચાઈ રહ્યું છે તો તેનો એક ટુકડો ચાખીને જોઈ લો. પનીરનો સ્વાદ દૂધની જેમ અને નરમ હોવું જોઈએ. જો પનીર ચાવવા પછી વધારે કઠણ લાગે, રબડ જેવું લાગે, તો એને તમારે ખરીદવું જ ન જોઈએ. હવે આના સિવાય પનીરને જોઈને પણ તમે અંદાજો લગાવી શકો. જે અસલી પનીર હશે એનો રંગ સફેદ અથવા થોડો પીળાશ પડતો હશે અને એમાં દરાર પણ નહીં હોય, અને જ્યારે પણ તમે તેને અડકો તો તમને નરમ સ્પર્શ થઈ શકે. તો મિત્રો, આ એવી પદ્ધતિ છે જેનાથી તમે ખબર પાડી શકશો કે તમે જે પનીરનો ખાદ્ય પદાર્થ તરીકે ઉપયોગમાં લઈ રહ્યા છો એ અસલી છે કે નકલી. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.